Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે ફરી હું તમારી સાથે એક નવો મહેંદીનો પેક શેર કરવા જઈ રહી છું, પણ એટલો ઇફેક્ટિવ છે કે આને વીકમાં શરૂઆતમાં તમારે વાળ ખૂબ જ સરસ થશે અને ગ્રોથ પણ આ એવી વસ્તુ છે, ગ્રોથ વિથ કલર બેય તમને મળશે. અને એકદમ માઇનોર સિમ્પલ વસ્તુઓ જ આમાં નાખવાની છે. ખાલી એની ટેકનિક થોડી લાંબી છે, પણ તમે નાખશો ને તો તમને બહુ જ ફરક પડશે. તમે જોઈ શકો છો મારા હાથ, મેં ખાલી હાથેથી હલાવ્યો જ છે તો બી આવી રીતના જસ્ટ, અને તમને કદાચ આમાં અલગ દેખાય છે, તમે જોઈ શકો છો, પણ મારે રીતસર આ હાથમાં નખ બખ બધું કાળું થઈ ગયું છે અને હજી તમે નાખ્યું બી નથી, ખાલી એને હલાવ્યું જ હતું એટલામાં આટલું છે. હું જો નાખીશ તો કેવા હાથ થશે મારા, તમે સમજી શકો છો. તો તમે આને કેવી રીતના બનાવો છો બતાવીશ. લાંબી પ્રોસિજર છે, પણ તમે આને ચોક્કસથી ફોલો કરજો મારા કહેવાથી, તમારા વાળમાં તમને ખરેખર ફરક દેખાશે. ખરેખર કલરમાં તો દેખાશે, ધીમે ધીમે તમારા વાળ ડાર્કર શેડ પર ચડતા જશે. હમણાં તમને આ નવરાત્રિને બધું આવે છે તો તમને કદાચ ના સેટ થાય તો જોજો, પણ દિવાળી પછી કરજો, પણ કરજો ખરા. અને જ્યારે બી કોઈને સાઇનસનો પ્રોબ્લેમ હોય કે તમને શિયાળામાં આ વસ્તુ ના થતી હોય તો આની અંદર તમારે યુકેલિપ્ટસ ઓઇલ નાખી દેવાનું છે, જેનાથી તમને શરદી ના થાય. અને સવારના બેસી તમારે સવારના ટાઈમમાં જ્યારે તડકો હોય ને ત્યારે જ આ મહેંદી નાખી દેવાની દિવસ દરમિયાનમાં, એટલે તમને બહુ વાંધો ના આવે. તો હવે એને કેવી રીતના બનાવવાનો છે હું તમારી સાથે શેર કરું છું. અહીંયા પેક બનાવવા માટે મેં લોખંડની કઢાઈ લીધી છે અને તમે જોઈ જ શકો છો કાટ કેટલો બધો છે. હું ઘસીને મૂકી રાખું છું અને કાટ થવા દઉં છું. જ્યારે બી એક અઠવાડિયે વાપરું ત્યારે પાછું થઈ જાય છે. એની અંદર તમે જો, હું 1 લીટર જેવું પાણી નાખી રહી છું, બરાબર 1 લીટર જેવું પાણી નાખ્યું મેં. હવે આને આપણે ઉકાળવાનું છે. એની અંદર હવે મેં શું કર્યું, 7 જેવા અરીઠા લીધા છે, પછી એક મુઠ્ઠી જેટલા અહીંયા સૂકા આમળા લીધા છે અને એટલા જ જેટલા અરીઠા છે ને એટલા જ મેં આવી રીતના સાતેક જેવી મોટી દંડી આવે ને સિકાકાઈની એ લઈ લીધી છે. આ બધી વસ્તુને મેં તમારો કોઈનો ટાઈમ વેસ્ટ ના થાય તમને બતાવવા માટે થઈને મેં આ બધી વસ્તુને અહીંયા અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે આ પાણી ગરમ થાય એટલે એની અંદર આપણે નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો આટલું મેં નાખી દીધું છે અને હવે આને આપણે ઉકાળવાનું છે.
એની અંદર હું બીજી બે વસ્તુ પણ નાખવાની છું. ધારો કે આટલું નાખ્યું, હવે આમાં હું અંદર એકાદ એક ચમચી જેવો મારી પાસે આ મેથીનો પાવડર છે. તમારી પાસે આખી મેથી હોય તો પણ તમે નાખી શકો છો. 1થી 2 ચમચી જેવો હું મેથી નાખીશ. આ નાખવાનું કારણ એટલું જ છે કે તમારા વાળ એકદમ સોફ્ટ અને સિલ્કી. આમ તો આ રો જે આપણે લીધા છે ને કાચા અરીઠા શિકાકાઈને આવું કચરું કરીને એનું પાણી જે લેશું ને, એમાં જ તમારી મહેંદી એટલી સરસ સ્મૂધ વાળમાં આવશે. હવે અહીંયા મેં આ તમને આના પહેલાં મેં કીધું હતું બરાબર કે હું આવી રીતના કલોંજીનો ને એનો પાવડર બનાવી નાખું છું. આની અંદર મેં લવિંગ પણ નાખ્યા છે, એટલે લગભગ 1થી 1.25 ચમચી જેવું એ નાખી દઉં છું. હવે આપણે એને ઉકાળવા દઈએ. અહીંયા તમે આ જોઈ શકો છો ઉકળવા માંડ્યું છે. હવે આપણે ગેસ બંધ કરીને આને ઢાંકી દેવાનું છે. અને હવે આપણે 2 દિવસ સુધી આ પાણી અને આપણે રોજ સવારે એક દિવસ પર કાલે હલાવી લેવાનું અને બીજે દિવસે આપણે ખોલીને પછી એને ગાળી લેવાનું છે. પાણી કાઢી લેશું, એ બધું બતાવીશ તમને હું. અને બાકીનો જે કચરો વધે એને આપણે થોડું ગ્રાઇન્ડ કરવાની કોશિશ કરશું, બને એટલું એનો સત્વ મળી જાય. પછી એ પાણીની અંદર આપણે મહેંદી પલાળશું અને એ મહેંદીને આપણે એક દિવસ કે એમ મૂકી રાખશું. તમારી પાસે ટાઈમ હોય તો 2 દિવસ પણ મૂકી શકો છો. તો ડાર્કમાં ડાર્ક કલર આવવાની કોશિશ થાય. તમે રેગ્યુલર લગાડશો તો તમારા કલરમાં ડાર્કનેસ આવતી જ જશે. તમે કંઈ જ નથી વસાવવું ને તો આ આમળા રીઠા શિકાકાઈ વસાવી લ્યો. મેથી તો ઘરમાં હોય જ આપણે, એને તમે ક્રશ કરીને મૂકી દો, કલોંજી લઈ રાખો. આટલી વસ્તુ કરીને તમે કરો ને તો પણ તમે ઘણા પૂછશે કે આમાં આમળા રીઠા શિકાકાઈનો પાવડર ના લઈ શકાય, ચોક્કસ લઈ શકાય. પણ આમાં જે ઓરિજિનલ પેલામાં જે તમને અરીઠાનો ને એનું જે મળે છે ને એના હિસાબથી તમારી મહેંદીમાં સ્મૂધનેસ સરસ આવી જાય છે, બરાબર. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈએ છીએ આમને આમ. 2 દિવસ પછી હું બતાવીશ તમને. અહીંયા 2 દિવસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને એકદમ કાળું થઈ ગયું છે આપણું લિક્વિડ, તમે જોઈ શકો છો. જો બરાબર એકદમ કાળું થઈ ગયું છે. હવે આ બધી વસ્તુ કેવી છે કે પ્રીમેચ્યોર જેને હેર ગ્રેઇંગ ચાલુ થઈ ગયું હોય, જે નાના છોકરાઓને આજકાલ આ બધું થાય છે ને, તો એના માટે તમે આનું જો આવી રીતનું આ સિરમ બનાવીને રાખી શકો છો. મહેંદી જ્યારે પલાળો ને ત્યારે આનાથી જ પલાળો, બરાબર, તો પણ બહુ જ સરસ કલર આવશે. મહેંદીનો કલર ડાર્કમાં ડાર્ક ડાર્ક બ્રાઉન આવી શકે છે, બાકી જનરલી એનો જે બેઝિક કલર હોય એ જ આવે. સિવાય કે તમે એને જ્યારે લગાડો ત્યારે તમે 10 મિનિટ પહેલાં ઇન્ડિગો અલગ રીતના પલાળીને પછી તરત એમાં મિક્સ કરો તો એમાં કલરમાં ચેન્જ આવતો હોય છે. હું કોઈ વસ્તુ તમારી સાથે હાઈડ કરતી જ નથી, આ રીતના ચોખ્ખું કહી જ દઉં છું. અને મને એમાં નેચરલ વસ્તુઓ છે તો મને કદાચ કલરમાં આમ તેમ થશે તો મને ચાલતું હોય છે. આને હું એક જારમાં લઈને આ જે આપણે આ બચી ગયું છે ને એને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો, આ પાણી સાઈડમાં રાખીએ છીએ. મેં તમને હજી કહું છું કે લેન્ધી પ્રોસેસ છે, પણ બહુ જ ઇફેક્ટિવ છે. વાળ બહુ જ સરસ થાય છે આનાથી. જે ખરેખર આ વસ્તુ કરવા તૈયાર હોય એ કરજો જ ચોક્કસથી, અને બહુ જ સરસ ઇફેક્ટ આવતી હોય છે. હવે આને હું થોડું થોડું પાણી, આ જ પાણી નાખીશ. આ જે આપણું બ્લેક ગોલ્ડ કહેવાય આને, એ જ નાખીને હું આને ક્રશ કરી લઉં છું અને પછી તમને બતાવું. જોઈ શકો છો તમે, આ ક્રશ થઈ ગયું છે. હવે આની અંદર આપણે તમને ખ્યાલ હોય તો કલોંજીને એવું એનો પાવડર ભલે મેં નાખ્યો હોય, પણ શિકાકાઈને એ બધું આપણે અધકચરું નાખ્યું હતું, એને આપણે પીસ્યું છે, છતાં પણ મહેંદી આપણને એકદમ સ્મૂથ જ ફાવે છે. ક્યારે પણ એમાં કંઈક આવે આપણને લગાડવામાં તો ફાવતું નથી હોતું, એટલે હું આ વસ્તુને ગાળી નાખું છું. હવે આની અંદર આપણે ધીમે ધીમે મહેંદી ઉમેરતા જઈએ અને એનું એક થીક પેસ્ટ બનાવી લેવાનું છે. હવે આ કરવું હોય ને ત્યાં તમારે વધારે કરીને જ મૂકી દેવાનું, હું તો કહું છું એટલા માટે, એના માટે કેમ કે તમારે પહેલી વખત બનાવતી વખતે 3 દિવસ તો તમારે આપવા જ પડશે આને, તો જ આ પેક બનશે, રેડી થશે. ધારો કે જો 2 દિવસ આપણે આંબા રેઠિયા શિકાકાઈ ને બનાવીને રાખ્યું, બરાબર, અને આજે આપણે આ મહેંદી નાખીને હજી એક દિવસ રાખશું, એ 3 દિવસ તો ટોટલ તમને આમાં થતા જ હોય છે. જો અત્યાર સુધી મેં આજે ગાળ્યું એમાં જ હું કરતી હતી. હવે હું એની અંદર ધીમે ધીમે આ જે પાણી હતું બચ્યું હતું એ આપણે ગાળ્યું હતું ને એનાથી પલાળીશ. બહુ જ સરસ પેક છે આ, ખરેખર બહુ જ ઇફેક્ટિવ છે. તમે નાખી શકો છો આને અને બહુ જ સરસ ઇફેક્ટ આવશે. અહીંયા આપણો આ પેક એકદમથી મિક્સ થઈ ગયો છે. આ જ વસ્તુઓ, આ કોઈ પણ હું જેટલા સીરમ, જેટલા પેક કંઈ પણ તમારી સાથે શેર કરું છું ને, એની જગ્યાએ તમે આ એક જ પેક પકડીને ચાલો ને, વીકમાં 2 વખત લગાડવાનું રાખો ને, તો હું તમને કહું છું કે તમારા પ્રી મેચ્યોર ગ્રેઇંગને ડિલે કરશે, અથવા તો તમને જે થઈ ગયા છે એને ધીરે ધીરે પાછા રિવર્સ તો કદાચ I don't think so થાય, પણ જે નવા વાળ આવશે એ કાળા આવી શકે છે. અને આ જ વસ્તુનો ઉપયોગ કરીને જ તમારા વાળને તમે ફરી વખત સરસ એકદમ ડાર્કર શેડમાં લાવી શકો છો. અને આની અંદર હજી તમારે ડાર્ક કરવું હોય તો મેં તમને કોકોનટ શેલનો પાવડર કીધો હતો, એ પણ તમે નાખી શકો છો. હું નથી નાખતી એટલા માટે કેમ કે મને આમાં આનાથી વાળ છે ને એ કેમ કે આપણે પાવડર નથી નાખ્યા, આમળા, અરીઠા, શિકાકાઈનો પાવડર નથી નાખ્યો આપણે, એને અધકચરા વાટેલા હતા એને પલાળ્યું હતું. એટલે ઓરિજિનલ જે અરીઠાનું જે હોય ને ગુણ એને શિકાકાઈનો, એના કારણે વાળ બહુ જ સોફ્ટ થાય છે, બહુ જ સોફ્ટ. ખરેખર તમારા ઘરમાં પડ્યું હોય ને આમળા, રીઠા, શિકાકાઈ, અને ના પડ્યું હોય તો 50-50 ગ્રામ મગાવીને આ ટ્રાય કરો. બહુ જ થોડી મહેનત છે, કરી લો, પણ બહુ જ સરસ વાળ થશે ખરેખર આનાથી. હવે આને આપણે ઢાંકીને એક દિવસ રહેવા દઈએ છીએ. અહીંયા આપણો ત્રીજો દિવસ થઈ ગયો છે. ત્રીજો મતલબ 2 દિવસ આપણે પેલું પાણી આમળા, રીઠા, શિકાકાઈનું રાખ્યું હતું અને એક દિવસ ગઈકાલે મેં આ મહેંદી પલાળી હતી. તમે એનો કલર જોઈ શકો છો, આમાં જોઈ શકો છો, જો મસ્ત છે ને, મસ્ત છે એકદમ. હવે આપણે એને હું બપોરે કેમ લગાડી દઈશ. આ તો તમારે મારે તમને શેર કરવું છે તમારી સાથે એટલા માટે તમે જોઈ શકો છો. હવે આમાં આપણે શું નાખ્યું છે તો કે ખાલી આમળા, રીઠા, શિકાકાઈ, મેથી, કલોંજી અને મહેંદી, બરાબર. હવે હું આને નાખીશ ને પછી મારા હાથ એકદમ કાળા થઈ જશે. આ એક જ પેકને મેં તમને કીધું એમ તમે રેગ્યુલર લગાડશો, જેને એવું હોય ને મારી જેમ કે વાંધો નથી, જોબ નથી કરતા કે કંઈ પણ ઘરમાં હોય એ વ્યક્તિને થોડી મહેનત થશે, પણ આ જો લગાડશો ને તમે તો બહુ જ સરસ. તમે જો આને આવી રીતના કરી કરીને એને મિક્સ કરું છું હું. અને આને બને ત્યાં સુધી તમારે ધોયેલા ચોખ્ખા વાળમાં જ લગાડવાનું છે, તો જ કલર દરેક વસ્તુનો આવે. ઘણા શું કરતા જ ગંદા વાળમાં લગાડે ને તો બી કલર ના આવે. એટલે આ વસ્તુને તમે રેગ્યુલર વીકમાં, શરૂઆતમાં વીકમાં તમે 2 વખત આ લગાડો. આને છે ને વધારે પલાળીને રાખી દેવાનું, કેમ કે પ્રોસેસ લાંબી છે, બરાબર છે. અને પછી તમે જોઈ શકો છો, જો બે હાથ વચ્ચેનો ખાલી મેં મિક્સ જ કર્યું છે અને લગાડીશ પછી તો એને કાળું એકદમ થઈ જશે હાથ મારા, એ મને ખબર છે, કે આના પહેલાં બી મેં લગાડ્યું હતું તો મને આઈડિયા છે. તો મારા કહેવાથી તમે આને બે કલાકથી વધારે રાખશો તો તો સારું જ છે, પણ 2 કલાક તો કમસે કમ રાખજો આને. અને પછી પાણીથી વોશ કરજો અને પછી રાતના તેલ નાખીને બીજે દિવસે શેમ્પૂ કરી નાખજો. તો ધીરે ધીરે તમે જેને પ્રીમેચ્યોર ગ્રેઇંગનું છે ને છોકરાઓ, નાના છોકરાઓને, એના માટે તો આ ખાસ વરદાનરૂપ છે કે અત્યારથી જ તમે ધ્યાન રાખશો તો આગળ ઉપર સારું રહેશે. બાકી જેને આપણી જેમ થઈ ગયા છે અને ચૂકી ગયા છીએ ટાઈમ, એને તો પ્રશ્ન નથી આવતો, પણ છતાં આવી વસ્તુઓ કરીને, અને હું આવો કોઈ દાવો નથી કરતી કે આનાથી કાળા વાળ થશે, ના, મહેંદીથી કાળા વાળ નહીં થાય, ડાર્ક કલર આવશે પણ કાળા નહીં થાય 100%. એની અંદર તમે ટુ સ્ટેપ પ્રોસેસ મહેંદી અને ઇન્ડિગોની કરશો તો જ તમારો ડાર્કર શેડ મળશે તમને, એકદમ બ્લેક બ્રાઉન જેવો.
બરાબર? અને આર્ટિફિશિયલ કલર એટલે આર્ટિફિશિયલ કલર, પણ એટલું છે કે એ વસ્તુ નેચરલ છે. મેં તમને કીધું એમ, હું તમને નેચરલ કલર પણ તમારી સાથે શેર, નેચરલ મતલબ એસબીએલના ને એના હોમિયોપેથિકના હેર કલર્સ છે, એ હું તમને બતાવીશ પેકેટ લાવીને, કે તમે એ બી યુઝ કરી શકો છો. કોઈક વખત ઇમરજન્સી હોય ને ક્યાંક જવું છે તો એવું લગાડેલું હોય ને તમે, અને પછી પાછું ક્યારેક તમારે કરવાનું હોય, નેચરલ ઉપર તમે વળો ને તો આ વસ્તુ તરત લાગી જશે વાળમાં. નતર પછી જો તમે કેમિકલવાળું જ લગાડ્યા કરશો, એ બધામાં માઇનોર કેમિકલ તો હોય જ. મેં આના પહેલાં બી તમને કીધું છે, એટલે ફરી ફરી તમને એમ થશે કે બેન તમે એકની એક વાત કર્યા કરો છો, પણ લોકો તો પણ નથી સમજતા હોતા, કેમ કે કેમિકલ કે કોઈ પણ ડેવલપર વગર તમારો કલર ક્યારે પણ 30 મિનિટ કે 45 મિનિટમાં કલર ના આપે. એ 101%ની ગેરંટી છે મારી, ક્યારેય ના આપે. અને એ નેચરલ હોય જ ન શકે. નેચરલ વસ્તુને તમારે 1.5-2 કલાક તો રાખવી જ પડે છે. અને ડાર્કર શેડ જોતો હોય તો આવી રીતનું કરીને કરો. આપણે કોઈ બીજી નવી બહુ બધા પાવડરની જરૂર નથી, કશું જ નહીં. ખાલી તમે આવા કાચા, મતલબ રો એકદમ તમે જેને કહેવાય ને આખા આમળા, રીઠા, શિકાકાઈ મગાવી લો. અને પછી, અને હવે આમળાની સિઝન આવે તો એને સૂકવી રાખજો, જેનાથી તમારે આખું વરસ ચાલી જાય. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.